નમસ્કાર મિત્રો, હું છું વિનય સોલંકી અને મારી આ ચેનલમાં તમારું બધાનું હાર્દિક સ્વાગત છે. આપણે રોજ એક નવા ટોપિકની ચર્ચા કરવાનું નક્કી કર્યું છે મિત્રો. તો આજનો ટોપિક છે સંસ્મરણ. સંસ્મરણ એટલે કે કોઈ જૂની પુરાની યાદો મિત્રો, કોઈ એવી સ્મૃતિઓ, કોઈ એવી યાદો કે જે તમને અચાનક તમારા ભૂતકાળમાં, તમારા બાળપણમાં તમે વિસરી જાઓ. મિત્રો, ક્યારેક એકલા બેસીને વિચાર તો કરો કે તમારા બાળપણના દિવસો કેવા હતા, તમે કેવું કેવું રમતા, કેવું કેવું હસતા, કેવું કાલો કાલો બોલતા, લોકોને પણ ખૂબ ગમતું, બરાબર? તો સંસ્મરણ ટોપિક એના ઉપર જ છે મિત્રો. સંસ્મરણ એટલે કે આપણી જૂની પુરાણી કોઈ યાદો. મિત્રો, દરેકના જીવનમાં અમુક સારા નરસા પ્રસંગો બનતા જ હોય છે. એમાંથી અમુક પ્રસંગો એવા પણ હોય છે કે જે હંમેશા યાદ રહી જાય, એને કહેવાય સંસ્મરણ. મિત્રો, એક વખત શાંતિથી બેસી વિચારજો કે તમારા જીવનમાં એવો કયો પ્રસંગ છે કે તમે સૌથી વધુ હસ્યા હશો, સૌથી વધુ તમે દિલ ખોલીને હસ્યા હશો, કે પછી એવો કયો દુઃખદ પ્રસંગ છે કે જેને તમે યાદ કરો તો પણ તમારી આંખો ભીની થઈ જાય, આંખોમાંથી આંસુ આવવા લાગે. તો મિત્રો, આવા સંસ્મરણો યાદ કરવાથી કે અન્યની આગળ કહેવાથી મન હંમેશા પ્રફુલ્લિત રહે છે. બાળપણથી મોડી જવાની સુધીની યાદદાસ્ત તાજી થઈ જાય છે. જેમ કે દુનિયામાં ઘણા એવા લોકો છે કે જે ખેતરમાં તનતોડ મહેનત કરીને ખૂબ ભણી ગણીને આગળ આવી એમની આગવી શાખ બનાવી હોય. તો મિત્રો, તમારા સંસ્મરણો અન્યની આગળ જરૂર શેર કરજો. શાયદ એમાંથી કોઈને પ્રેરણા મળે ને કોઈનું જીવન બદલાઈ જાય. નાના હતા ત્યારે ખેતરમાં આંબાના વૃક્ષ પરથી કેરીઓ પાડતા અને મીઠું મરચું ભભરાવી બધા સાથે બેસી કેરીઓ ખાતા અને આંબાનો માલિક આવે ત્યારે બધા ઊભી પૂંછડીએ ભાગતા. અત્યારે બધા મિત્રો કામ ધંધામાં વ્યસ્ત છે, પણ એ સંસ્મરણો જીવનમાંથી કદી ભૂલાતા નથી મિત્રો. સ્કૂલમાં વાદળી ચડ્ડી અને સફેદ શર્ટ પહેરી જતા અને હોમવર્ક ના લાવીએ તો સાહેબ ફૂટપટ્ટી હાથમાં મારતા. એ માર ઘણી વખત યાદ આવે છે મિત્રો. જવાબદારી વગરનું અને નિખાલસ ખુશીઓથી ભરેલા બાળપણના સંસ્મરણો કઈ રીતે ભૂલાય? એક ચોકલેટ અને ગોળીઓ માટે બધું જ કામ ઘરનું કરી નાખતા. બરફના ગોળાવાળો આવે એટલે આખી સોસાયટીના બધા બાળકોની પલટણ દોડતી અને સાથે મળી બરફનો ગોળો ખાતા. જીવનની રેસમાં પૈસો કમાવા માટે સતત આગળ વધતા માનવી ક્યારેક તો વીતેલા સમયને યાદ કર, ક્યારેક તો તારા સંસ્મરણો તાજા કર. તને આજે પણ એ બાળપણ ભગવાન પાસેથી પાછું મળવાની ઈચ્છા થશે. રવિવારે સાંજે 4 વાગે દૂરદર્શન પર આવતું ગુજરાતી ચિત્રપટ અને શક્તિમાન સિરિયલ કઈ રીતે ભૂલાય મિત્રો? ચૂલા ઉપર મમ્મીના હાથની બનાવેલી મીઠી રોટલી અને 1 રૂપિયા માટે ભાઈ બહેન વચ્ચે મીઠી લડાઈ, ક્યારેક પરિવાર સાથે બેસી કરેલી ગપસપ, તો ક્યારેક મિત્રો સાથે થિયેટરમાં જોવેલું મૂવી, તો ક્યારેક વૃદ્ધ દાદા દાદી પાસે બેસી સાંભળેલી અકબર બિરબલની વાર્તાઓ, તો ક્યારેક બહેન સાથે મળે થયેલ વાતડી. બહેન કહે, મારા હાથની રોટલી નથી ભાવતી ને? ઘરવાળી એવી આવશે કે રોટલી કાચી રહેશે તો પણ એક શબ્દ બોલાશે નહીં. ક્યારેક સ્કૂલમાં ના જવા માટે તાવના બહાના અને ક્યારેક મિત્રો પાસેથી સાંભળેલી શહેરની વાતો, ક્યારેક નાનકડા મગજમાં ઉદ્ભવતા નવા નવા સવાલ. ખરેખર મિત્રો, જૂના સંસ્મરણો ક્યારેય ભૂલાતા નથી. ખબર પડે કે કાલે કોઈ તહેવાર છે તો આગળના દિવસે ઊંઘ જ ના આવે. ખરેખર મિત્રો, 35ની ઉંમર વટાવ્યા બાદ ભાગ્યે જ કોઈ એવો વ્યક્તિ હશે કે જેને પોતાના ત્રીજા કે ચોથા ધોરણના શિક્ષકનું નામ યાદ હોય. મિત્રો, પૈસો કમાવામાં માણસ એ પણ ભૂલી ગયો છે કે મનને થોડું સુકૂન પણ મહેસૂસ કરાવવું પડે. જીવનમાં વીતી ગયેલ બાળપણને સવાલ કરજો કે તમે મોબાઈલ વગર કઈ રીતે રમતા? કેમ કે આજના બાળકને મોબાઈલ આપતા પહેલા તમારું બાળપણ એને યાદ જરૂર અપાવજો. મિત્રો, થપ્પો દાવ, લંગડી, કબડ્ડી, ક્રિકેટ, ગીલી દંડા અને આંબલી પીપળી જેવી રમતોમાં ક્યારેય સમય જતો એની ખબર જ નહોતી પડતી. મિત્રો, સમયને જતા વાર નથી લાગતી, પણ મન એવી વ્યક્તિ કે એવી વસ્તુઓને ક્યારેય ભૂલતું નથી કે જેને એણે દરેક પળે હંમેશા ખુશીઓ જ આપી હોય. મિત્રો, દૂધ માંગતા ત્યારે ખીર મળતી, પ્રેમ અને ખુશીઓ મફતમાં મળતી, એવું હતું આપણું બાળપણ. મિત્રો, સમયની ગતિને કોઈ પારખી શકતું નથી. માનવીનો કોઈ ભરોસો નહીં, કયા પળમાં શું બને એનું કાંઈ નક્કી જ નથી. જીવન અને મૃત્યુ વચ્ચેનો જે સમય છે એને મોજથી જીવી લેજો મિત્રો. ધીરે ધીરે મોટા થતા ગયા અને જવાબદારીઓ માથે લેતા ગયા અને સમસ્ત રીતે પગભર થયા ત્યારે એ વીતેલું બાળપણ ખોવાઈ ગયું.
પહેલા જ્યારે બાળક રોતું ત્યારે મા પણ એની સાથે રમવા લાગતી અને અત્યારે જ્યારે બાળક રોવે તો મા એના હાથમાં મોબાઈલ આપે છે. મિત્રો, એક ગામથી બીજે ગામ ભણવા માટે ચાલીને જતા અને ફાનસના અજવાળે બેસી ભણતા. કોણે લાઇટ જોઈ હશે એ સમયમાં? વગર માગે મફતની ખુશીઓ મળતી. આજે એ ખુશીઓ ખોવાઈ ગઈ મિત્રો. મિત્રો, યાદ તો કરો એ દિવસને કે માં કહેતી, "ચૂપ થઈ જાઓ, નહીં તો બાવો પકડી જશે." આજે તો આપણે જ બાવાના બાપ બની ગયા છીએ. મિત્રો, તમારા જૂના સંસ્મરણો, જૂના બાળપણના મિત્રોને, બાળપણના શિક્ષકોને, બાળપણમાં વીતેલા સમયને, જ્યારે ખૂબ તમે હસ્યા હોય, બરાબર, દાદીમાની વાર્તાઓ, તમારું નિખાલસ બાળપણ એ તમારું ભોળપણ બતાવતું હતું. એ દિવસોને યાદ કરજો મિત્રો. આજનો બાળક મોબાઈલ વગર રહી શકતો નથી અને એ સમયે, એ સમય કેટલો હતો મિત્રો. દરેક દરેક વાલીઓ કે જે આ સમયથી પસાર થઈ ચૂક્યા છે, એમને મારી વિનંતી છે કે તમારા એ સમયની રજૂઆત તમારા બાળકો જોડે જરૂર કરજો કે તમે આવા કપરા સમયને પાર કર્યો હતો. તો મિત્રો, બાળકને એ સમયનું થોડું ભાન થાય તો એ અત્યારે આધુનિક ટેકનોલોજી અને આધુનિક સવલતોનો ઉપયોગ કરી ખૂબ સારું ભણે. કેમ કે અત્યારે તો ટેકનોલોજી એટલી બધી આગળ વધી ગઈ છે કે બાળકને ભણવા માટે, એજ્યુકેશન માટે ઘણા બધા રસ્તાઓ એની સામે છે, બરાબર? તો બાળક એ રસ્તાઓનો ઉપયોગ કરી ખૂબ સારું ભણે, કારણ કે તમે જે સમયમાંથી પસાર થયા એ સમય આજે નથી. આજે સમય ઘણો આગળ વધી ગયો છે, પણ સમયની સાથે માનવીના મન પણ બદલાઈ ગયા છે મિત્રો. પહેલા એવો સમય હતો કે ગામડામાંથી પડોશના ઘરેથી જ્યારે સારું જમવાનું બનાવ્યું હોય ને, તો આપણા ઘરે જમવાનું આપવા આવે કે ખાઈ લો, ખૂબ સરસ મજાની સબ્જી બની છે. અને અત્યારે તો જમવાનું તો શું, એવું વિચારે કે દરવાજો બંધ કરી દો, પાડોશવાળાના છોકરા આવી જશે.
મિત્રો, સમય સમયમાં ફરક છે. એ લાગણી, એ પ્રેમભાવ, એ ભરોસો આજે નથી મિત્રો. આજે તો છે ફક્ત મતલબ અને સ્વાર્થ. સ્વાર્થ માટે માણસ ગમે તે કરવા તૈયાર થઈ જાય છે. પણ મિત્રો, એ સંબંધો એવા હતા કે એકબીજાની ફિકર કરતા. આજે એ સંબંધો ખોવાઈ ગયા છે. આજે કળિયુગ માનવી ઉપર એટલો બધો હાવી બની ગયો છે કે એ સંસ્મરણોને તમે એક વખત યાદ જરૂર કરજો. એક શાયરી આ ટોપિક ઉપર થઈ જાય મિત્રો. कभी तो अपने जीवन के बारे में कुछ पुरानी यादें याद करना मेरे दोस्त, मन को एक सुकून का एहसास होगा, क्योंकि जीवन में पैसे कमाने से तो घर का खर्च चलता है, पर पुरानी पुरानी कुछ यादें ताज़ी करने से मन को खुशी मिलती है मेरे दोस्त। तो पुरानी यादों को मन में जरूर महसूस कराना। મિત્રો, કેવો લાગ્યો આ સંસ્મરણ ટોપિક? જો સારો લાગ્યો હોય તો લાઈક, કોમેન્ટ જરૂરથી કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી મિત્રો.